નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછું તોફાન આવશે. તો આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેક સુધી જોજો એટલે ખબર પડે કે કયા કયા વિસ્તારમાં વધારે તોફાન આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દ્વારકા, જામનગર, તાન છે, જૂનાગઢ છે અને ભાવનગર, ઉના અને મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, નાલિયા જેવા વિસ્તારોની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. મિત્રો, નાસિક છે, મુંબઈ છે, જાલગોન છે અને ઇન્દોર જેવા વિસ્તારમાં પણ આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે દ્વારકા જિલ્લાની. તો મિત્રો, દ્વારકા જિલ્લામાં આપણે જોઈએ તો મિત્રો, દ્વારકા જિલ્લામાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો, અને ત્યાં ઓખા જિલ્લા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, દ્વારકા છે, ઓખા જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વડના છે, ભાટિયા છે, ભોગાટ છે, ખંભાલિયા જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે મિલિયાહી અને અલવાના જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, ભાનવડ છે જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવશે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં વાત કરીએ તો મિત્રો, સિક્કા છે, રાંગપુર છે અને સલાયા જેવા વિસ્તારમાં પણ એક મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વસાઈ છે, જામનગર છે, ચેલા છે જેવા વિસ્તારમાં પણ એક મોટું સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. ત્યાં સખત 2 કલાકથી 3 કલાક વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે જોડિયા વિસ્તારમાં, તો મિત્રો, જોડિયા વિસ્તારમાં પણ વાદળી એલર્ટ જરા જરા જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. તો ત્યાં પણ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળે છે કે મિત્રો, વાત કરીએ કે કેશોદની, તો મિત્રો, કેશોદમાં જોઈએ તો આપણે કેશોદમાં ત્યાં વાદળી એલર્ટ વધારેમાં વધારે આપવામાં આવ્યું છે મિત્રો. માલિયા યાસા છે, કચ્છ છે અને માર્ગોલ છે જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. ત્યાં જોઈ શકો છો, વાદળી એલર્ટ વધારે જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે ત્યાં પણ વધારેમાં વધારે તોફાન આવશે. અને વેરાવળ છે, તલાલા જેવા વિસ્તારમાં, સાસણગીર છે, તીમરી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને કોડીનોર વિસ્તારની વાત કરીએ તો મિત્રો, કોડીનોર છે, જાસોદ છે અને જામવાલા જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. ત્યાં 7 દિવસની અંદર મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. 3 મહિના બાદ અહીંયા તુલસીશ્યામ છે અને દુધાળા છે એ વિસ્તારમાં પણ મોટું એક તોફાન આવવાની શક્યતા વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. વાત કરીએ પીપલવાવ અને રાજુલાની, તો મિત્રો, પીપલવાવ, રાજુલા જેવા માધવા બીચ જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જેસર જેવા વિસ્તારમાં પણ એક મોટું સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને વાત કરીએ હવે તલાજા, ભાવનગર અને ખાટસોલિયા જેવા વિસ્તારોની, તો મિત્રો, તલાજા, પાલીતાણા, ખાટસોલિયા અને જેવા વિસ્તાર, અમરેલી જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાવનગરની અંદર પણ મોટું સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. જેતપુર છે, ગોંડલ છે, બોટાદ છે, બારવાલા છે, જસદણ છે, રાજકોટ છે અને ગાંધરડા છે, બાવરા જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. ત્યાં પણ એક મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ રાજકોટની, તો મિત્રો ત્યાં પણ 2થી 3 કલાક સખત વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ત્યાં છૂટોછવાયો વરસાદ જોવા મળશે અને મિત્રો મોરબી જેવા વિસ્તારમાં પણ મોટી એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને ત્યાં પણ મોટું તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ત્યાં બીજા વિસ્તારમાં આપણે જોઈએ તો મિત્રો ખંભાત છે, વડોદરા છે અને અમોદ છે, ભરૂચ છે અને રાયપુર જેવા વિસ્તારો પણ મોટી એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને ત્યાં મોટું પણ તોફાન આવશે તેવી પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અને વિરમગામની વાત કરીએ તો મિત્રો વિરમગામમાં પણ 8થી 10 દિવસ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે નીચેના ભાગમાં તો મિત્રો સુરત છે, વલાયારા છે અને નાવાપુર છે, જેવો વલસાડ છે જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. ત્યાં પણ 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. વાત કરીએ પાકપુર જેવા વિસ્તારની તો મિત્રો ત્યાં પણ એક મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઓલ ઇન્ડિયામાં મિત્રો ગુજરાતમાં જ્યાં જ્યાં વિસ્તારમાં મોટું તોફાન આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તો ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરીએ તો મિત્રો ખાડવા છે જેવા વિસ્તારમાં પણ, નાલિયા છે અને બાડીલ છે જેવા વિસ્તારમાં પણ, રાનપુર છે જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ ગુજરાત પાસે મિત્રો વાવાઝોડું પહોંચવા આવ્યું છે મિત્રો અને 8થી 10 દિવસની અંદર આપણા ગુજરાતની અંદર એન્ટ્રી લઈ લીધી છે મિત્રો. અને 3 મહિના પહેલાં અહીંયા મોટી સિસ્ટમ સક્રિય થઈ હતી ને ત્યાં પણ વાવાઝોડું આવ્યું હતું મિત્રો. અને હવે પણ પાછું ગુજરાતમાં વાવાઝોડું આવવાનું છે મિત્રો. ભાસ્કર છે એવા વિસ્તારમાં પણ એક મોટું વાવાઝોડું આવશે અને મિત્રો ત્યાં આપણા ગુજરાતની અંદર વધારેમાં વધારે આવવાની શક્યતા વધારે રહેવાની છે મિત્રો. ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતમાં વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પાલનપુર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ભાવનગર, પાલીતાણા અને દ્વારકા, જામનગર જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો ત્યાં મોટું એક વાવાઝોડું અને ત્યાં એક સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે મિત્રો. મહેસાણા છે જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી પણ વાવાઝોડું આગળ વધી રહ્યું છે મિત્રો. અને સાંગપુર છે જે વિસ્તારમાં પણ એક મોટું તોફાન આવશે મિત્રો. પાલનપુર છે, રાયપુર છે જેવા વિસ્તારમાં પણ મોટું એક તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ગાંધીધામ છે, નાલિયા જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો અને જ્યાં મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો 100ની ગતિએ વાવાઝોડું આગળ વધી રહ્યું છે મિત્રો અને ગુજરાતની અંદર પણ મોટું તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં એક સિસ્ટમ પણ સક્રિય થવા જઈ રહી છે. ત્યાં 8થી 10 દિવસ મહિનામાં મિત્રો ગુજરાતમાં એક મોટું તોફાન ફેલાવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ગુજરાતમાં મુંબઈ છે, નાસિક છે જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું 100ની ગતિએ આવશે તો મિત્રો આગળ 100% આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે હવે આટલા વિસ્તારમાં મોટું તોફાન. ગુજરાતની નજીક રહેલી વરસાદી સિસ્ટમ અસરો દેખાઈ રહી છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લામાં મોડી રાત વહેલી સવાર સુધી વરસાદ જોવા મળી રહ્યો છે. શનિવારે હવામાન વિભાગે આગાહી કરેલી 5 જિલ્લામાં અતિભારે અત્યંત વરસાદ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યાં 5 જિલ્લામાં સમાવેશ થાય છે, જ્યારે 6 જિલ્લામાં છૂટોછવાયો વરસાદ સ્થળે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા સહિત મહીસાગર, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ વરસાદી માહોલ જોવા મળ્યો છે મિત્રો. અને ત્યાં વધારેમાં વધારે શક્યતા જોવા મળે છે મિત્રો. અને રાજ્યના એક માહોલ જોવા પામ્યો ત્યારે અમદાવાદમાં શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને ઘણા વિસ્તારમાં સારો વરસાદ ઝાપટા નોંધાઈ રહ્યા છે. ગુજરાતના નજીક રાજ્યના રાજસ્થાન અને દક્ષિણ મધ્ય બનેલા વરસાદી સિસ્ટમ પણ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે એક સિસ્ટમ જોવા મળી છે અને જેના કારણે કેટલાક સ્થળોમાં અસાધારણ અને વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. અને આજના દિવસે માટે આગાહી કરવામાં આવી છે ત્યાં રેડ એલર્ટ, અતિ ભારે વરસાદની ગાજવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને ત્યાં વરસાદી સિસ્ટમ પણ સક્રિય થશે અને ત્યાં 7 દિવસ આ માહોલ ગરમ રહેવાનો છે તેવી પણ દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, નર્મદાના દરવાજા આવ્યા ખોલવામાં. તો મિત્રો, ઉલ્લેખનીય માત્ર 12 કલાકમાં નર્મદા ડેમની સપાટી પણ ગરમ વધારો નોંધાયો છે અને 12 કલાક નર્મદા સપાટીમાં 16 સેમી વધી છે અને સિઝન પહેલે જળ સપાટીમાં 136 મીટરનો પાર પહોંચ્યો છે અને ડેમની મહત્તમ સપાટી 138થી 136 મીટર પહોંચી. આ સિઝને પણ દરવાજા ખોલવામાં આવ્યા છે મિત્રો. વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, 2025માં મોટું પૂર. તો હાલમાં 2025માં આજે 23 દરવાજા ખોલવામાં આવ્યા ત્યારે હાલમાં ઉપરવાસમાંથી સતત જો પાણી આવક રહેશે તો પાણીમાં 2025માં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને હાલમાં ભરૂચ જિલ્લામાં પણ વરસાદી લોકતંત્ર દ્વારા રચિત કરવામાં આવ્યું છે મિત્રો. ત્યાં આઈટીઆઈમાં શિક્ષણનું બંધ રાખવામાં આવ્યું છે મિત્રો. ત્યાં પણ એક આગાહી કરવામાં આવી છે મિત્રો. ચિંતાજનક એક મોટી સિસ્ટમ બની છે મિત્રો. અને વાત કરીએ હવે આટલા વિસ્તારમાં વાવાઝોડું તો મિત્રો, રાજ્યના વરસાદી માહોલના છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક મેઘ મહેર થઈ રહ્યું છે અને જ્યાં 139 તાલુકામાં નોંધાયો વરસાદ અને કપરાડા તાલુકામાં 10 ઇંચ, પેશીના ધરમપુર તાલુકાના 6.6 ઇંચ, રાધનપુર અને ઉમરગામમાં ભચાઉ છે, લખાણી છે અને દહોલપુરના તાલુકામાં 4.4 ઇંચની વરસાદની સિસ્ટમ જોવા મળી છે. અને રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા મળેલી અહેવાલ અનુસાર 7મી સપ્ટેમ્બરે રોજના સવારે 6 કલાકે પૂરા થતાં 24 કલાક દરમિયાન સાણંદના કડી, બોટાદના સાતમપુર, સતલના દાંતાના પડીઘરી, વાવના ધાનેરા, પાટણ, પારડી અને ભિલોડા ખેડાના બાહિયાના પ્રતિજી ઉપર મોસામાં પડેલા 15 કુલ તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો મિત્રો. અને ત્યાં આ ઉપરાંત મહેસાણા, કાટણા, બાયુ, સિદ્ધપુર અને રામકનોડા જેવા વગેરે વિસ્તારમાં પણ મોટું તોફાન આવ્યું તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી હતી. તેને ઉલ્લેખનીય છે કે રાજ્યના ચાલુમાં મોસમના સરેરાશ વરસાદ 102.89% જેટલો નોંધાયો હતો અને જેમાં ઉત્તર ગુજરાતમાં 106.50%, પૂર્વમાં મધ્ય ગુજરાતમાં જિલ્લામાં 107.34%, સૌરાષ્ટ્રના જિલ્લામાં 91.29%, દક્ષિણ જિલ્લામાં 107.99% જેટલો વરસાદ નોંધાયો હતો. અને મિત્રો, આવા જ વીડિયો છે જોવા માટે આપણી પોતાની ચેનલ tech news ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.